નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/9/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2900થી 3525 રૂપિયા, સિંગદાણા 911થી 1220 રૂપિયા, ગુવારગમ 841થી 841 રૂપિયા, એરંડા 1000થી 1231 રૂપિયા, ચણા 840થી 1052 રૂપિયા, અડદ 805થી 1425 રૂપિયા, મગ 1070થી 1750 રૂપિયા, તુવેર 1139થી 1194 રૂપિયા, ધાણા 1110થી 1250 રૂપિયા, મકાઈ 335થી 335 રૂપિયા, સોયાબીન 700થી 800 રૂપિયા, જુવાર 600થી 703 રૂપિયા, તલ કાળા 2500થી 4200 રૂપિયા, તલ સફેદ 1000થી 2058 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 557 રૂપિયા, ઘઉં લોકવન 446થી 575 રૂપિયા, મગફળી ઝીણી 756થી 942 રૂપિયા, મગફળી 675થી 968 રૂપિયા, કપાસ 800થી 1457 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.